Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ વીસ માર્ચને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં ટોટલ જીરાની આવક જોઈએ તો સાડા પાંચ હજાર ગુણી આસપાસ જેવી જોવા મળી રહી છે. અને મિત્રો, આજે બપોરના બાર વાગ્યા પછી હાલ જીરાની આવક બંધ કરી દેવામાં આવશે માર્ચ એન્ડિંગની રજાઓના કારણે. અને અત્યારે હાલ બેંક સામેના ઓટા પરથી જીરાની હરાજીનું કામકાજ ચાલી રહ્યું છે. તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
આડત્રીસ પચાસ, આડત્રીસ પચાસ, આડત્રીસ પચાસ બબ્બાઈ.
હા, એ કાંઈ વાંધો, લાઈનમાં રાખજો, લાઈનમાં રાખજો.
પચાસ પચાસ સાઠ પચાસ પંચોતેર એંસી એંસી આડત્રીસ એંસી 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 ફટકી વિશાલ.
હાલો હાલો હાલો,
એંસી એંસી એકાસી બ્યાસી નવ્વાણું નવ્વાણું અઠાણું નવ્વાણું પૂરા. આડત્રીસ એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ બત્રીસ બત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ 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 આડત્રીસ બેતાલીસ લીખ દે.
ત્રણ હજાર આઠસો ને બેતાલીસ રૂપિયા મીડિયમ સુપરમાલ.
આડત્રીસ વીસ, આડત્રીસ વીસ, આડત્રીસ વીસ, આડત્રીસ વીસ, આડત્રીસ વીસ વીસ પચાસ બાવન બાવન અઠાણું ઓગણસાઠ સાઠ એકાઠ બાસઠ બાસઠ આડત્રીસ બાસઠ બાસઠ ચાર બોતેર બોતેર અઠ્યોતેર સત્યોતેર આડત્રીસ સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી નવ્વાણું નવ્વાણું અઠાણું નવ્વાણું પૂરા. મન એટલ જ મોકલે. ઓગણચાલીસ એક બે ત્રણ ચાર પાંચ છ પાંચ પાંચ રૂપિયા લખો. પાંચ પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર બાર બાર રૂપિયા લખજે ભાઈ. રામાણી હાલ ભાઈ હજાર અગિયાર
ત્રણ હજાર નવસો ને બાર રૂપિયા સુપરમાલ.
ચૌદ એકત્રીસ ચૌદ ચૌદ મેકા પંદર બે હજાર એક બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રેવીસ ત્રણ હજાર ત્રણ હજાર રૂપિયા ત્રણ હજાર રૂપિયા તેત્રીસ કોઈ આડત્રીસ પચાસ લખજે ભાઈ. આડત્રીસ પચાસ હા પચાસ પચાસ સાઠ બત્રીસ પંચોતેર એંસી બાર નવ અઠાણું નવ્વાણું આડત્રીસ પાંચ બત્રીસ વીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ એકતાલીસ ચાલીસ આડત્રીસ ચાલીસ લખજે રવિ.
આમાં મનીષભાઈ બાડલા. હાલો વનરાજભાઈ રઘુભાઈ ઢોકળવા આવે હો.
ત્રણ હજાર આઠસો ને ચાલીસ રૂપિયા દાખલી સાથે દાણો સારો મુસલીવાળો માલ.
આડત્રીસ ચાલીસ આડત્રીસ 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 ચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ પચાસ પચાસ આઠ નવ અઠાણું નવ્વાણું આડત્રીસ આડત્રીસ પાંચ બત્રીસ વીસ ત્રીસ બત્રીસ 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 ચાલીસ એકતાલીસ એકતાલીસ આડત્રીસ એકતાલીસ આડત્રીસ એકતાલીસ લખજો.
ત્રણ હજાર આઠસો ને એકતાલીસ રૂપિયા મીડિયમ સુપરમાલ લીલો દાણો
બાસકા બાસકા છે, બાસકા.
ગુણી કરી નાખો બાસકા, એને રવિ ને બાસકા લખીને ન દેતા.
સાથે.
પાંચ ગુણી કરી નાખો, પાંચ ગુણી.
કેટલી ગુણી કરો?
આને સરપંચ છે શાંતિભાઈ નો રે
આલ્યો વિશાલભાઈ, પાંચ ગુણી લખી.
તું સરપંચ પાસે રહીશ આમ
હા, હવે લે ભાઈ ભાઈ
અડશે તને.
હા, મને ભલે લઈ જાય, લઈ જાઓ મને.
ના લાવો, ન લઈ જતા હેરાન થાવ.
એ જ ના પાડે.
એમ બધી ખબર હોય તારી એટલા.
આડત્રીસ પચાસ. મારે ક્યાં રોજ જવું? લાવો એમ.
લાવો. પીપળિયા છે સુપર એક હજાર
આડત્રીસ પચાસ, આડત્રીસ પચાસ, આડત્રીસ પચાસ.
સાડત્રીસ ને
પાછા બધા નાઈટ બાર પંચોતેર એંસી નવ્વાણું અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું આડત્રીસ પાંચ પંચોતેર પંચોતેર પાંત્રીસ હેલે બધા બધા બાવન બાવન અઠ્ઠાણું કે સાઠ એકસાઠ બાસઠ પંચોતેર પંચોતેર એંસી એકાદ બેસી નવ્વાણું અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું ઓગણચાલીસ ઓગણચાલીસ રોઈ પેલા ઓગણચાલીસ ઓગણચાલીસ ભગતનો દીકરો તમે ઉભો રહે મનો ઓગણચાલીસ ઓગણચાલીસ હો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર બાર ઓગણચાલીસ બાર ને લખજે રામાણી.
હાલો બાપા, વિભાભાઈ કરમસીભાઈ હડમતિયા.
ત્રણ હજાર નવસો ને બાર રૂપિયા સુપરમાલ.
આડત્રીસ આડત્રીસ હો આડત્રીસ હો આડત્રીસ હો આડત્રીસ પાંચ પંદર વધારે પાંત્રીસ પાંત્રીસ આડત્રીસ પાંત્રીસ પાંત્રીસ આડત્રીસ પાંત્રીસ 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 આડત્રીસ ચાલીસ બધા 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 સાઠ પાંચ સાઠ એકસાઠ પાંચ પંદર પંચોતેર એંસી એકાદ બેસી સોળ એંસી નવ્વાણું અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું ઓગણચાલીસ એક બે ત્રણ ચાર પાંચ છ સાત છ ઓગણચાલીસ સો એને રમણી.
હા ભાઈ, પૂછીને આપું છું.
ત્રણ હજાર નવસો ને છ રૂપિયા સુપરમાલ.
મેં ઓલા ઓલા કીધું હતું ઓગણચાલીસ થાય તો હું લઈશ એમ કીધું હતું ને તમને.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે ત્રણ હજાર છસો પચાસ રૂપિયાથી લઈને ત્રણ હજાર નવસો ને પચાસ રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. ગઈકાલે કરતાં આજે સારા માલમાં પચાસ રૂપિયા જેવા બજાર નરમ જોવા મળી રહ્યા છે. જનરલી બજાર સારા જોવા મળી રહ્યા છે આજે.